કિમનું દંપતી સાયણ હોસ્પિટલમાં 2 મહિનાના બાળકને રસી મુકાવવા જતા હતા. તે દરમિયાન મહિલાની સાડી બાઇકના પાછળના વ્હીલમાં આવી જતા મહિલા બાળક સાથે નીચે પટકાઈ હતી, જેમાં બાળકનું કરુણ મોત નીપજવા પામ્યું છે. surat નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશના વતની નાગેન્દ્ર ઉમાશંકર પટેલાલ કિમ ઓલપાડ રસ્તા પર આવેલા બોલવા ગામના સુખ સરિતા રેસિડેન્સીમાં પત્ની, 2 વર્ષના પુત્ર નીરજ, 2 મહિનાનો પુત્ર રુદ્ર સાથે રહે છે. નાગેન્દ્ર અંકલેશ્વર ખાતે કાપડના માર્કેટમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. સોમવારે બપોરે 2 વાગ્યાના અરસામાં નાગેન્દ્ર પત્ની સાથે 2 મહિનાના રુદ્રને રસી મૂકવા માટે સાયણ ખાતેની હોસ્પિટલ મોટરસાયકલ પર લઈ જતા હતા. તે દરમિયાન કિમ જીબી ઓફિસ બાઇક પર પાછળ બેસેલી મહિલાની સાડી બાઇકના પાછળના વ્હીલમાં આવી જવા પામી હતી. જેથી મહિલાને પુત્ર રુદ્ર બંને નીચે પટકાયા હતા. રુદ્રને ગંભીર ઇજા થતાં નાગેન્દ્ર 108 મારફતે રુદ્રને નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યો હતો, જે હાજર તબીબોએ રુદ્રને મૃત જાહેર કર્યો છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.